નમસ્કાર હું દીપ્તિબેન ધીરજ કુમાર જોશી ઉપ શિક્ષક બાલસાસણ પ્રાથમિક શાળા તાલુકો જોટાણા જિલ્લો મહેસાણા આજે પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન શિક્ષક દિન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના ના માન માં દર વર્ષે ઉજવવામાં આવે છે શિક્ષક દિને દરેક શિક્ષકો જે ઉત્કૃષ્ટ કામગીરી કરે છે તેમનું સન્માન શ્રેષ્ઠ શિક્ષક તરીકે કરવામાં આવે છે અને તે માટે આ વખતે ગુજરાત રાજ્ય શિક્ષક પારિતોષિક માટે મારી પસંદગી થઈ છે શિક્ષક તરીકે મારી પ્રવૃત્તિઓ જેમ કે નેશનલ ટોય ફેર સામાજિક વિજ્ઞાન વિષય સરળતાથી શીખવવા માટે માટે વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાનના રમકડા તૈયાર કર્યા છે અને આ રમકડા દ્વારા સરળતાથી વિદ્યાર્થીઓ શીખી શકે છે સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે કલા ઉત્સવ કલા મહાકુંભ ખેલ મહાકુંભ